દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના મહાપર્વ આજે મહાશિવરાત્રિના પાવન દિવસે વડોદરા શહેરના પ્રતાપનગર ખાતે આવેલા ઋણમુક્તેશ્વર મહાદેવ ખાતેથી પરંપરાગત રીતે સુવર્ણ જડિત શિવ પરિવારની ભવ્ય શિવજી કી સવારીની શોભાયાત્રા નીકળી હતી. ભગવાન શિવજી કી સવારીનું આયોજન સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા 15 વર્ષથી કરવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવજી માતા પાર્વતી પરિવાર સાથે નગરચર્યા કરવા નીકળે છે અને ભક્તોને દર્શન આપે છે. તેમના રથને ખેંચવા ભક્તો હજારોની સંખ્યામાં આવે છે. વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સત્યમ શિવમ સુંદરમ સમિતિના અધ્યક્ષ મયંક પટેલ સહિત મેયર, સાંસદ, શહેરના ધારાસભ્યો, કાઉન્સિલરો સહિત રાજકીય અગ્રણીઓએ મહાદેવની સામૂહિક આરતી કરી હતી. ત્યારબાદ શિવજી કી સવારીનું પ્રસ્થાન થયું હતું. રસ્તાની બંને તરફ શિવજીના પરિવારનું સ્વાગત કરવા તેમજ દર્શન કરવા માટે નગરજનો ઉમટી પડ્યા હતા. હર હર મહાદેવના જયઘોષ સાથે શિવજી કી સવારીમાં શહેરના ખૂણામાંથી લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આખી દુનિયાનો નાથ રાખે સૌને.
પૂજ્ય સાવલીવાલા સ્વામીજીનું જે સપનું હતું ને મારા થકી સપનું સાકાર થયું. પરંતુ જ્યારથી આ યાત્રા 2013થી શરૂ થઈ છે, આખું વડોદરા શહેર શિવમય બની ગયું.
શિવરાત્રી, મહાશિવરાત્રી એટલે હિન્દુ માટેનો બહુ મોટો પર્વ. અમે લોકો બાઇકર્સ ગ્રુપ છે, આરઆરબી ગ્રુપ અમારું નામ છે. અમે અહીંયા બાઇક લઈને પ્રયાગરાજ ગયા હતા અને પ્રયાગરાજથી અમે મૌની અમાવસ્યામાંથી ત્રિવેણી સંગમનું જળ લાવીને બરોડાના નવનાથ મહાદેવના ત્યાં અભિષેક કર્યો છે અને અમને સનાતનને લઈને આગળ વધી રહ્યા છે. જય હર હર મહાદેવ.
આ જે પ્રકારનો કોન્સેપ્ટ છે, ખુદ ભગવાન આમાંથી દર્શન કરવા લોકોને, ભક્તોને આવે છે, કેટલો અનેરો પર્વ કહેવાય આપણા.
આપણે તો મનુષ્ય છે, પણ એક અવતારથી માણસ આપણને મનુષ્યમાંથી ભગવાન બનાવી દે છે. એટલે હું હિન્દુત્વને લઈને એક જ વસ્તુ કહીશ, આપણા હિન્દુત્વને આગળ વધારો, સનાતનને આગળ વધારો. હર હર મહાદેવ.
આપે આ મુખવટો, જે ભગવાનનો મુખવટો કર્યો છે, શું વિચાર હતો મગજમાં, શું માઇન્ડમાં હતું?
બસ હિન્દુત્વને લઈને અને પ્રભુનું એક અંદર મનમાં એક સારી ભાવના હતી, એ ભાવના લઈને અમે લોકો જોડાયા છે.
દેશ માટે શું કહેશો?
હા, હિન્દુત્વ માટે અને સનાતન માટે. બકુલેશ પરમાર.